જવાનું છે લગ્નમાં.
જવાનું છે લગ્નમાં.
જો આયુષભાઈ પાણી અડે છે.
શેરડીના કટકામાં જલજીરા નાખું. હું દાડો બાંધી રમું છું. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને હશો? જો આજ અમે તૈયાર બિયાર થઈ વાહ વાય આવી ગયા છે.
જવાનું છે લગ્નમાં.
જવાનું છે લગ્નમાં. હાલો હવે જાવી.
હાલો હવે જાવી કા?
ચાલો.
જો આયુષભાઈ ઉપડ્યા છે લગ્નમાં. આજ લગ્નમાં જવાનું છે કા આયુષભાઈ?
હા.
જવું છે ને હવે? જો આયુષભાઈ ફર્સ્ટ ક્લાસ તૈયાર બિયાર થઈ ગયા છે અને ગાડીએ ઊભા રહી ગયા છે કા? આજ આપણે અહીં ક્યાં તૈયાર થયા? આપણે વાડીએ તૈયાર થયા ને?
હા.
જો વાડીએ તૈયાર થઈને એ ઉપડ્યું લગ્નમાં. લગ્નમાં ક્યાં જવાનું છે? આઘું આઘું કા?
આગુ આગુ કલામાં.
આઘું આઘું કલોરાના લગ્નમાં જવાનું છે કા? હાલો નીકળ્યું ચશ્મા બચમા પહેરીને, બૂટ બૂટ પહેરીને. જો આયુષભાઈ તૈયાર થઈ ગયા છે ને ગાડીએ ઊભા રહી ગયા છે. હાલો મિત્રો, વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જઈએ હવે લગ્નમાં કાં આયુષભાઈ?
જો મિત્રો, અમે ગાડી લઈને નીકળી ગયા છીએ લગ્નમાં જવા.
જો આયુષભાઈ ને અમે ને બધા નીકળી ગયા છીએ લગ્નમાં કાં આયુષભાઈ?
હા.
ઠંડી બહુ છે ને એટલે આયુષભાઈ બે રસ વસાળે કાં સ્વેટર બેટર પહેરીને, ચશ્મા બસમા પહેરીને. કેવી ઠંડી છે આયુષભાઈ?
બહુ ઠંડી છે.
બહુ ઠંડી છે એટલે આયુષભાઈ બે રસ વસાળે કાં ગાડીમાં?
હા.
તોય આયુષભાઈ ઉત્સાહ થા થા કરે છે ઘડિયા ઘડિયા.
હા.
અને હવે પેટ્રોલ પંપ આવે ને ના પેટ્રોલ પુરાવી લઈએ. અને આયુષભાઈ જો કરે છે ડિસ્કો કાં પેટ્રોલ પંપે?
હા.
અહીં એક ઠેકાણે ડીજે વાગે છે ને તે આયુષભાઈ મજા આવી ગઈ. જો ડિસ્કો કરવા મહિને.
મને બહુ જ કરવું ગમે.
હું પેટ્રોલ પુરાવા ગયો અને આયુષભાઈ ડિસ્કો કરે છે પેટ્રોલ પંપે કા?
હા.
કરવા મનો હાલો ડિસ્કો.
હાલો.
જો આયુષભાઈ ડિસ્કો કરે છે. મજા આવી ગઈ ને આયુષભાઈ?
બહુ મજા આવી.
ટાઈટ છે? ટાઈટ ઉડી ગઈ?
એ ઉડી ગઈ.
હવે પહોંચી ગયા લગ્નમાં કાં આયુષભાઈ?
હા.
તે લગ્નમાં કાંઈ ડીજે હતું નહીં અને નકરા ઢોલ હતા કાં આયુષભાઈ?
હા.
તે આયુષભાઈ મજા ન આવી. મજા આવી? ન મજા આવી ને?
નો મજા આવી.
હાલો હવે જમીન આપણે સોડા પી લઈએ હો.
હો.
જો આયુષભાઈ સોડા લઈ લીધી જમીન કા?
હા.
હાલો પી લો સોડા હો.
હો.
જો આયુષભાઈ સોડા પીવે છે. કેવી સોડા છે?
મસ્ત મસ્ત છે.
મસ્ત મસ્ત સોડા છે ને?
હા.
જો <laughs> ગેસ વાળી. આયુષભાઈ મજા આવી કા?
હા.
મજા આવી ગઈ ને?
બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ.
હા.
ઠે.
તો મિત્રો, અમે તળાવે પાણી જોવા આવ્યા છીએ.
આયુષભાઈ જો પાણી જોવા આવ્યા છે કા આયુષભાઈ?
હા, તો પાણી.
કેવું પાણી છે આયુષભાઈ?
મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત પાણી છે ને? આયુષભાઈ જો પાણી જોવા આવ્યા છે કા?
મસ્ત મસ્ત. લગ્નમાં આયા છે ને તેના વસાળે એક ઠેકાણે ભાળી ગયા તળાવ કા? ઈ કે હાલો આપણે તળાવે જાવું છે પાણી જોવા. તો આયુષભાઈ પાણી જોવા આયા છે. તમારે નાવું છે આયુષભાઈ? કેમ? નાઈ નાયા છો? પાણી ટાઢું છે જ ગરમ છે? ટાઢું છે. અડો તો. જો આયુષભાઈ પાણી અડે છે. બહુ ટાઢું છે. આયુષભાઈ બહુ ટાઢું પાણી લઈ ગયું કા આયુષભાઈ? આયુષભાઈ હાલો પાણી નવરાઈ દી, ટાઢા પાણી છે. નીત નાવું સારું. હાલો, જોઈ લીધું પાણી? કેટલું બધું પાણી ફર્યું છે. બગલા છે જ નથી? બગલા છે? બગલા જો આયુષ ક્યાં બેઠા છે? આયુષભાઈ જો બગલા પાળી ગયા તળાવમાં. કાં આયુષભાઈ, મજા આવી ગઈ ને?
ક્યાં આવ્યા છો? કોઈની વાડીએ આવ્યા છો? તારા મામાની વાડીએ. આયુષભાઈ જો આવ્યા છે એને મામાની વાડીએ. કાંઈ ખાય ને એવું છે. જો આવી કાંક વાડી છે. કાં આયુષભાઈ? હે હે ને? આયુષભાઈ જો હિસકવા જ મળ્યા છે આવીને. કા લગ્નમાં વી આવ્યા પછી અહીં વાડીએ આવ્યા કા? વચ્ચે વાડી મામાની એની આવે ને એટલે વાડીએ આવ્યા. હા.
બહુ મસ્ત વાડી છે.
મજા આવે?
બહુ મજા આવે.
હે?
હા, કરવાની બહુ મજા આવે.
આયુષભાઈ જો બહુ મજા આવે. હા આયુષભાઈ?
હું આયુષભાઈ કરો છો?
શેવડીના કટકામાં જલજીરા નાખું.
શેવડીને કટકામાં જલજીરા નાખો છો?
હા.
ભાવ છે એવું?
હા.
આયુષભાઈ જો શેવડીને કટકામાં જલજીરા નાખે કા?
હા.
કેવા કટકા કરી દીધા શેવડીના જો, મચ્છલ મજાના નાના નાના કરી દીધા ને આયુષભાઈ?
હા.
ઠીક, માપે નાખજો જલજીરા હો.
હો, હવે બસ.
બસ ને હવે?
હા.
હવે ખાવા મનો. આયુષભાઈ જો શેરડીને કટકા ખાય કા જલજીરા નાખીને. હું નાખીને?
જલજીરા.
ભાવે કે ન ભાવે?
બહુ ભાવે.
બહુ ભાવે?
હા.
ઠીક, ખાવા મનો હો.
હા.
શેરડીને કટકા જલજીરા વા લાવો તો હું સાખું. ક્યાં આયુષભાઈ, હું સાખું ને?
હા.
હાલો જો આયુષભાઈના શેરડીને કટકા સાખવી. મસ્ત છે હો આયુષભાઈ, મજા આવે.
હા.
જલજીરા નાખીને ખાવાની ક્યાં આયુષભાઈ?
હા.
ખાવા મનો હો.
હા. હું દાડો બાંધી રમું છું.
હું રમો છો?
દડે બેટ.
દડે બેટ. આયુષભાઈ જો દડો બાંધીને રમે છે. કાં આયુષભાઈ, રમવા મનો હો. જો, આયુષભાઈ ને આવી ને એવી રમે. દડો બંધાયો થોડોક અધર બંધાણો છે ને આયુષભાઈ?
હા, નીચે કરજો ને.
તો ટકા ઉપર આવે આયુષભાઈ.
કોઈના તો કામ ન.
આવે જ તે ટકા માથે. બસ જો એમ હળવું હળવું રમવાનું હોય આયુષભાઈ, રમવા મનો હાલો.
રામ દાડે બસ રામી દેવી. બધા લાઈક ને શેર કરી દેજો, સબસ્ક્રાઇબ બી કરી દેજો. Bye bye.